Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ હાલ માહોલ ગરમાયો છે. વાલીઓ દ્વારા શાળાની બહાર ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે હવે congress નેતા મેદાને આવ્યા છે અને congress નેતા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યો છે અને વિદ્યાર્થીની હત્યાને લઈ અને માહોલ ગરમાયો છે. ત્યારે congress નેતા Laljidesai દ્વારા સમગ્ર બાબતે શું કહેવામાં આવ્યું, પહેલા નજર કરીએ એના પર.
નમસ્તે, વંદે માતરમ. મિત્રો, Ahmedabadના ખોખરા વિસ્તારમાંથી જે સમાચાર મળી રહ્યા છે એ ખૂબ ચિંતાજનક છે. જે પ્રકારે સ્કૂલની અંદર સેવન્થ ડે જે સ્કૂલમાં 10મા ધોરણના વિદ્યાર્થી પર 8મા ધોરણના વિદ્યાર્થી દ્વારા છરી દ્વારા હુમલો કરવામાં આવે છે અને એ વિદ્યાર્થીનું મૃત્યુ થાય છે. આપણા માટે આ દુઃખની વાત છે કે ગુજરાતને આપણે જે દિશામાં લઈ જઈ રહ્યા છીએ એ દિશા એવી છે કે જેમાં દરેક વ્યક્તિ પોતે હવે કાયદો હાથમાં લઈ રહ્યું છે. પ્રાઇવેટાઇઝેશન ઓફ એજ્યુકેશન એટલે શિક્ષણ એક ધંધો બની ગયું છે અને ધંધામાં વિદ્યાર્થીઓ શું કરે છે શું નહીં એની સાથે કોઈને કંઈ જ નિસ્બત નથી. એક તરફ વિદ્યાર્થીઓ સ્ટ્રેસમાં રહેતા હોય છે, બીજી બાજુ વિદ્યાર્થીઓ છરી લઈને સ્કૂલમાં આવે ત્યાં સુધી આપણા રાજ્યના ગૃહમંત્રી, આપણા રાજ્યનું police ડિપાર્ટમેન્ટ કરે છે શું? ચિંતા થાય એવું છે. એટલે તમે જુઓ, ઘણી જગ્યાએ અલગ અલગ જિલ્લાઓમાં ઝઘડા થાય તો બે જાતિઓ વચ્ચેના ઝઘડા થાય, કાયદો હાથમાં લઈ લે. હવે આ વાત બાળકો સુધી પહોંચી છે. 10મા ધોરણનો વિદ્યાર્થી અને 8મા ધોરણનો વિદ્યાર્થી એટલે એ ટીનેજર્સ છે. ટીનેજર પોતે છરી સાથે રાખે છે. આપણે કયા પ્રકારના સંસ્કારો આ શિક્ષણના પેલામાં લાવી રહ્યા છીએ, કયા પ્રકારની એક કાનૂન વ્યવસ્થા ઊભી કરી રહી છે કે જેમાં વ્યક્તિઓ કોઈને કંઈ ડર જ નથી કે હું કરીશ તો શું થશે. એ મા બાપ પર શું વીતતી હશે કે જેણે પોતાનું બાળક ભણવા માટે એક સપનાઓ સેવીને મોકલ્યું હતું. મા બાપનું સપનું હોય છે કે મારો દીકરો દીકરી ભણી ગણીને ડૉક્ટર બને, એન્જિનિયર બને, બિઝનેસમાં જાય, કંઈક એવું કરે કે જેના કારણે એનું જ. એટલા માટે તો આપણે સ્કૂલોમાં અને એમાં પણ ઇંગ્લિશ મીડિયમમાં મોકલીને કે ભાઈ વધારે આગળ પ્રગતિ કરે. પરંતુ આપણી વ્યવસ્થા એવી કથળી, એવી કથળી કે જેમાં સ્કૂલને માત્ર પૈસા છાપવામાં રસ છે, સરકારને એ સ્કૂલો પાસેથી પૈસા લઈ અને પોતાને ખિસ્સા ભરવામાં રસ છે. એટલે ત્યાંના એમએલએ હોય, ત્યાંના એમપી હોય, ત્યાંના કોર્પોરેટર હોય, આ બધા જ લોકો જે છે અત્યારે સત્તામાં આવનાર એ લોકો માત્ર ને માત્ર ધંધો કરવા માગે છે. આપણે સરકાર શેના માટે બનાવીએ છીએ? હું કઈ કહીને દર વખતે કહું છું કે આપણે જ્યારે સરકારની રચના કરીએ છીએ, સરકારને ચૂંટીએ છીએ, આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટીએ છીએ, આપણે વિધાનસભામાં ધારાસભ્યો ચૂંટીએ છીએ, એમપી ચૂંટીએ છીએ, મુખ્ય કારણ લોકતંત્ર ચલાવવા. લોકતંત્ર ચલાવવાનું સરકારોનું મુખ્ય કામ છે. શિક્ષા સ્વાસ્થ્ય, સ્વાવલંબન, સુરક્ષા, શાંતિ અને સુવિધાઓ આ ન આપી શકે એને સરકાર ના કહેવાય. મને એવું લાગે છે કે જેમ હમણાં જ ત્યાં જશોદાનગરમાં નર્મદાબેન કુમાવત એટલે કે નર્મદાબેન પ્રજાપતિએ એનું આખું ટૂંકાયું આત્મવિલોપન કરીને, કારણ કે એનો રોટલો ને ઓટલો છીનવાતો હતો. અહીંયા વિદ્યાર્થીઓ વચ્ચે એક ઝઘડો થતો, બોલાચાલી થાય, એ મામલો વીચકે, છરી સુધી પહોંચે, ત્યાં સુધી એ સ્કૂલનું તંત્ર શું કરતું હોય? બાળકનું મૃત્યુ થાય, માતા પિતાનું, સમાજનો આક્રોશ સમજી શકાય, પરંતુ સરકાર ઉપર હવે લોકોનો વિશ્વાસ નથી, એટલે કાયદો લોકો પણ જાતે હાથમાં લઈ રહ્યા છે. લોકો કાયદો હાથમાં એટલા માટે લઈ રહ્યા છે કારણ કે એને ખબર છે કે ગુજરાતની અંદર ગુનેગારો છૂટી જાય છે, કોઈ કન્વિક્શન થતું જ નથી. 100 રેપિસ્ટમાંથી કે 100 મર્ડરરમાંથી 6, લેસ દેન 6% કન્વિક્શન રેટ છે ગુજરાતમાં. એટલે લોકોને એમ છે કે આ સરકાર નકામી છે, સરકાર કશું કરવાની નથી, એટલે કાયદો હાથમાં લ્યો. ગુજરાતની કાયદોને વ્યવસ્થા પડી ભાંગી છે. ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા એ બાળકો માટે એ મોતનો કૂવો બની રહી છે. જાગો વાલીઓ, જાગો ગુજરાતીઓ, કે આપણે આ શિક્ષણ વ્યવસ્થાને અને કાયદો અને વ્યવસ્થા આ બંનેને એ મોતના કૂવા જેવું બનાવી દીધું છે. પેલું જે મોતના કૂવાના મોટરસાયકલ હોય ને એના જેવું, કે લોકો જાઓ અને મરો. એ વિદ્યાર્થીઓનું શું થશે? એ વિદ્યાર્થીઓ સાથે એ સ્કૂલોમાં, ગુજરાતની સ્કૂલોમાં ડ્રગ્સ વેચાય છે. આ મને ચોક્કસ અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે ગુજરાતની Ahmedabadમાં જે પ્રકારે સ્કૂલોની બહાર અને કોલેજ અને યુનિવર્સિટીની બહાર જે ડ્રગ્સ વેચાય છે, જે કંડલા બંદરેથી જે ડ્રગ્સ આવે છે, આ ડ્રગ્સ લેનાર લોકો, તમે થોડા ટાઈમ પહેલા જોયું હશે કે કોઈ સોસાયટીની આગળ જઈને લોકો તલવારો ખેંચીને જાતે ત્યાં જઈને જે છે એ, એટલે ગુજરાતમાં લોકતંત્ર નહીં, ગુંડાઓનું તંત્ર બની ગયું છે. બુટલેગરો બેફામ છે, તલવારબાજો. અહીંયા હમણાં કોઈ કે આજે મેં ન્યૂઝમાં જોયું કે ત્યાં બજરંગ દળ અને વીએચપી ને બધા પહોંચી ગયા. ભાઈ, તમે જ તો કલ્ચર ઊભું કર્યું છે, હાથમાં ખુલ્લી તલવારો લઈને નીકળવાનું, હાથમાં છરીઓ લઈને, હાથમાં કાયદો જે છે એ લેવાનો, એ તમે તો કલ્ચર ઊભું કર્યું છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વિવિધ સંગઠનો, આરએસએસના અલગ અલગ જે સંસ્થાનો છે, એણે અમુક વીડિયો જોઈએ, લોકો મજાક કરે છે તમારી કે જે તમે એમબીબીએસની ડિગ્રી હાથમાં લઈને જવું જોઈએ એના બદલે તલવાર લઈને તમે બાઇક ઉપર નીકળો છો, તમે તલવારો લઈને સરઘસો કાઢો છો. આ કોઈ પણ ધર્મનું હોય, ચાહે હિન્દુનું હોય, મુસ્લિમનું હોય, ક્રિશ્ચનનું હોય, કોઈ પણનું હોય, તલવારો લઈને સરઘસ ના કઢાય, હાથમાં દંડાઓ લઈને ના નીકળાય.
વિકસિત ગુજરાત, શાંત ગુજરાત જે છે એના હાથમાં કિતાબ શોભે, કલમ શોભે, કમ્પ્યુટર શોભે. આપણે ત્રિશૂલ, તરવાર, લાકડીઓ, દંડાઓ, હોકીઓ, બાળકોને શસ્ત્રો હાથમાં આપવા માંડ્યા છીએ. હું ગુજરાતના દરેક લોકોને કહું છું કે તમે એક વખત ક્યાંક આગ લગાવો ને તો એ આગ આજે કોકનું ઘર બાળશે, કાલે તમારું પણ બાળશે. ખંડણીખોરોનું રાજ ચાલે છે ગુજરાતમાં. એક જગ્યાએ નહીં અટકાવો, બધા ભોગ બનશો. એટલે ગુજરાતના લોકોએ, હું જે બાળકનું, એ વિદ્યાર્થીનું જે મોત થયું છે, મને ખરેખર અંદરથી મારું એટલે હૃદય જે છે એ રડી રહ્યું છે કે આવું બેમોત મરવાનું વિદ્યાર્થીને થાય, વિદ્યાર્થીનો જીવ તો જાય, એના મા બાપને એના સપનાઓ પણ રોડાઈ જાય. સરકાર બિલકુલ નિષ્ઠુર છે. અગાઉ તક્ષશિલામાં એ 22 દીકરીઓ બેમોત મરી, સરકારે કશું જ ના કર્યું. ટીઆરપી ગેમ્સ ઝોનમાં એ 27 યુવાનો અને બાળકો મર્યા, સરકારે કશું જ ના કર્યું. એવું ને એવું મોરબીમાં ઝૂલતા પુલમાં 141 નિર્દોષો હોમાઈ ગયા, સરકારે કશું જ ના કર્યું. પુલ પડે, લોકો મરે, સરકાર કશું જ નથી કરતી. લોકો સુસાઇડ્સ કરવું પડે છે, લોકોએ આત્મવિલોપન કરીને પોતાના સ્વાવલંબન, પોતાનું ઘર બચાવવું પડે છે. ગુજરાત મને એવું લાગે છે કે ગુંડાઓનું રાજ બની ગયું છે અને કદાચ એવું કહેવામાં કંઈ વાંધો જ નથી કે ગુજરાતના શાસકો પોતે જ ગુંડાઓ બની ગયા છે, કારણ કે જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે લોકોની આ દશા થાય છે. હે ગુજરાતીઓ, જાગો, આ રક્ષકો ભક્ષકો બની રહ્યા છે. આપણા સૈનિકોએ આંદોલનો કરવા પડે છે. પૂર્વ સૈનિકોને કાલે ઢસડી ઢસડીને police લઈ ગઈ છે. એક બાળકના 8મા ધોરણનો વિદ્યાર્થી 14 વર્ષનો હોય, એ 14 વર્ષના બાળકને હત્યા કરવાનો વિચાર આવે તો આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ? આપણે કદાચ એવું બનશે કે કાલે ઉઠીને અગર ગુજરાતની ચિંતા નહીં કરીએ તો દરેકના ઘરે લોખંડી જાળીઓ રાખવી પડશે, દરેકે પોતપોતાની સુરક્ષાનો ખુદ ખ્યાલ રાખવો પડશે. આવી સ્થિતિ તો police તંત્ર શેના માટે છે? આ હોમ મિનિસ્ટર, હું દર વખતે કહું છું, એ નવમું નપાસ ટોટડો એ ગૃહમંત્રી ગુજરાતમાં કરે છે શું? કોઈ ચિંતા નથી, એને ગમે તેમ બોલો કોઈ ફરક પણ નથી પડતો. અનેક નિર્દોષો જેલમાં જાય છે અને દોષિતો ખુલ્લે આમ ફરે છે. લારી ગલ્લાવાળા જે છે એને police પાટા મારે છે અને પછી એ જ police આ પેલા મૌલિક પટેલ જેવા ખંડણીખોર કોર્પોરેટર કે જેના કારણે જશોદાનગરમાં ઘટ્યું, અથવા પેલો જે વ્યાસ જેનો ઉપરી અધિકારી કે જેના કારણે બેનને પોતે જીવ ગુમાવવો પડ્યો, એ લોકો ખુલ્લે આમ ઠંડી ઓફિસોમાં ફરે છે, ખુલ્લે આમ છે. બહુ જ ખોટું થઈ રહ્યું છે મિત્રો, બહુ જ ખોટું થઈ રહ્યું છે. ચેતો, આવી રીતે નહીં ચેતીએ ને તો એ ખેડૂત હોય, દૂધ ઉત્પાદક હોય, મજૂર હોય, નોકરિયાત હોય, નાના નાના દુકાનદારો હોય, આવા મા બાપ કે જેના બાળકોને સપનાઓ સેવીને મોકલતા એ બધા જ લોકો જે છે એની બહુ દુર્દશા થશે. આપણે એવા અંધભક્તો ના બની જઈએ, એટલા આંધળા પણ ન બની જઈએ કે જેમાં આપણને આપણું ભલું પણ ના દેખાય. આપણે પાર્ટીઓના પટ્ટા એ પેલા કૂતરાના ગળામાં જે પટ્ટા હોય છે ને, એવા પટ્ટા ના સમજીએ. પોતે સ્વાભિમાની હોય તો પોતાના પક્ષમાં પણ અવાજ ઉઠાવવાની તાકાત જોઈએ. એ તાકાત અમને મળે છે congress પાર્ટીમાં. જ્યારે રાષ્ટ્રીય કાર્યકારિણીમાં બેઠા હોઈએ છીએ, સીડબ્લ્યુસીમાં, તો પણ અમે અમારા પ્રમુખને સવાલ પૂછી શકીએ છીએ, અમારા નેતાને સવાલ પૂછી શકીએ છીએ કે આ બરાબર છે કે નથી. જ્યાં તમને સવાલ પૂછવાનું બંધ કરી દેવામાં આવે ત્યાં માનવું કે ગુલામી શરૂ થઈ. એ Ahmedabad મીડિયાવાળાનો શું વાંક? એ દારૂના અડ્ડા ઉપર રેડ પડી હતી, કોઈ અમીરના ઘર ઉપર લૂંટવા નતો ગયો. આ તમે શરમ નથી આવતી Ahmedabad ના police તંત્રને અને આમ ગુજરાતના શાસકોને કે દારૂના અડ્ડા ઉપર રેડ પાડનાર પત્રકાર જે છે એના ઉપર તમે એફઆઈઆર કરો છો? એટલે બુટલેગર એફઆઈઆર કરે અને દારૂનો અડ્ડો બંધ કરાવનાર જે છે એને લીગલ સપોર્ટ માંગવાનો. ઉલટા ચોર કોટવાલ કો દંડે, આ કહેવતને ગુજરાતમાં અત્યારે સાચી બનાવી રહ્યા છે. હે ગુજરાતીઓ, હે ગુર્જર ભૂમિના વાસીઓ, તમને આહવાન કરું છું, તમારામાં થોડું પણ અંદરથી સન્માન, સ્વાભિમાન, આત્મસન્માન જીવતું હોય તો જ્યાં અન્યાય છે એની સામે અવાજ ઉઠાવો. અન્યાયની સામે જે અવાજ ના ઉઠાવે, ખૂબ પત્રકારો જે છે, જેને હું પત્રકાર, જેની પત્રકારિતા મરી ગઈ છે, એની પાસે તો હું ઉમ્મીદ પણ નથી રાખતો. કારણ કે ગુજરાતમાં મેં જોયું હમણાં આ છેલ્લા સમયગાળામાં આપણાને શરમ આવે, આ શરમ આવે એવી સ્થિતિ સર્જાઈ જે છે. અનેક ટીવી ચેનલો એવી છે કે જેણે જશોદાનગરના એ નર્મદાબેન જે છે એના ન્યાય માટે જે છે એ આકરા શબ્દો વાપરવા જોઈએ અથવા એનું કવરેજ કરવું જોઈએ, એ નથી કર્યું. એવા અનેક લોકો છે કે જેમાં વોટ ચોરીના મુદ્દા પર આ ગુજરાતના પત્રકારિતાના અમુક મીડિયાઓ માટે તો મને કહેવાનું મન થાય, કદાચ તમે મારું નહીં આપો તો મને કોઈ જ વાંધો નથી, મારું એક પણ મીડિયામાં નહીં આવે તો મને ચિંતા નથી, પણ વોટ ચોરી ગુજરાતમાં થાય છે એના મુદ્દે નથી બોલતા. આવી હત્યાઓ થાય છે એના મુદ્દે એક દિવસ ટીઆરપી પૂરતું ચાલુ રહેશે, પછી બંધ થઈ જશે. ગુજરાતનું મીડિયા એ તસવીર બનવું જોઈએ. હું રાજકોટના મીડિયા વિશે ઘણી વખત કહું છું, અગ્નિકાંડના મુદ્દે રાજકોટના મીડિયાએ જે અવાજ ઉઠાવ્યો હતો એ અવાજ ના ઉઠાવ્યો હોત તો કદાચ એ મુદ્દો ત્યાં જ સમી જાત. હે ગુજરાતીઓ, ગુજરાતના સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ, તમે લોકો એવો અવાજ ઉઠાવો કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા એ હું ખોટું કરું તો મારા માટે પણ લાગુ પડે, તમે ખોટું કરો તો તમારા માટે પણ લાગુ પડે. The rule of law જેને ઇંગ્લિશમાં કહેવાય છે, કાયદાનું રાજ, લોકતંત્ર, સંવિધાનનું રાજ. આ સંઘી વિધાનનું રાજ નથી, સંવિધાનનું રાજ ચાલવું જોઈએ. મિત્રો, અનેક મુદ્દાઓ છે, ફરી ક્યારેક વિગતે જશું એક પછી એક મુદ્દાઓમાં. મને એમ છે કે હવે ગુજરાતમાં હું થોડા જ સમયમાં બહુ જ નિરાતે ગુજરાતમાં દારૂના ધંધો કેટલો બેખોફ ચાલી રહ્યો છે અને કયા જિલ્લામાં કેટલા કરોડ રૂપિયાનો જે છે એ ભ્રષ્ટાચાર થાય છે એના આંકડાઓ સાથે હું થોડા સમય પછી લાઈવ થઈશ. અત્યારે તો આજે આ બાળકનું મૃત્યુ થયું છે, એના આત્માને શાંતિ. આટલા નાના બાળક માટે એમ બોલવું ને કે આત્માને શાંતિ, એવું બોલીએ ને તોય રડવું આવી જાય, કારણ કે એનો આત્મા તો કહેતો છે કે મારે જીવવું છે હજુ. એનો આત્મા કહેતો છે કે મારો શું વાંક છે, મેં શું ગુનો કર્યો છે, હજુ જીવવાનું બાકી છે, હજુ દુનિયા જોવાની બાકી છે. જ્યાં દુનિયા જેને જોવાની બાકી હોય એની દુનિયાને તમે આ રીતે, હદ થઈ ગઈ. ગુજરાતનું તંત્ર હપ્તાખોરી, ખંડણીખોરીમાંથી બહાર આવે અને શાસન વ્યવસ્થા કરે. ટી શર્ટ પેલા સાવરકરનું પહેરીએ, પેલા પહેરે લોકો અને સાવરકરના ટી શર્ટનો વિરોધ કરીએ તો તમે એફઆઈઆર કરી નાખો અને આવા ગુંડાઓને તમે સાચવો, જે બુટલેગરો હોય એને સાચવો. એટલે ગુજરાતમાં લોકોને એક મેસેજ આપી રહ્યું છે તંત્ર. આજના શાસકો એવો મેસેજ આપી રહ્યા છે કે ગુંડાગર્દી કરો ને સત્તામાં આવો. તમે જેટલા મોટા ગુંડા એટલા તમે મોટા મિનિસ્ટર બની શકશો. તમારે ગુંડાગર્દી કરવાની તાકાત છે તો તમે ચાહે ગોંડલ હોય, ચાહે શહેરા હોય, ચાહે લીંબડી હોય, ચાહે રાપર હોય, ચાહે ત્યાંનું દેવગઢ બારિયા હોય, આવું લિસ્ટ લાંબુ છે. આ 1, 2, 3, 5, 10 નથી. ગુજરાતમાં આવા 17-18 જગ્યાએ દાદાગીરી કરો, સત્તામાં આવો. એટલે લોકો એવું માને છે કે તમે જેટલી ગુંડાગીરીઓ ગર્દી કરશો એટલા જલ્દી ભાજપમાં આગળ વધશો. એટલે લોકો, દરેક લોકો એમ પ્રમોટ થાય છે. Please stop this, this is nonsense. ગુજરાતના લોકોને તમે મૂર્ખ ના સમજો. જય હિન્દ સાથીઓ.
એ તો રેડી છે. રોલ.
સાહેબ, ahmedabadમાં એક ઘટના થઈ, એના કારણે વાલીઓ પણ ત્યાં પહોંચ્યા છે.
પહેલા તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે. હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી, પરંતુ મારી ઓફિસ પર જઈ police, જે તે વિભાગના police વડા સાથે, શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય, આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે. આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ માટે નહીં પરંતુ સમગ્ર સમાજમાં એમાં બધા જ આવી ગયા. આ કોઈના ઉપર, શાળા ઉપર ઢોળી દે કે વાલીઓ ઉપર ઢોળી દઈને છૂટી જવાની વાત નથી, પરંતુ હવે પછી આવા બનાવો ન થાય એ માટે સમગ્ર શિક્ષણ વિભાગની અંદર પણ અમે રાય લેશું અને એનું મનન અને ચિંતન થાય અને આવી માનસિકતા ધરાવતા, ગ્રુપ ધરાવતા, એમાં પણ ગ્રુપ હોય છે કોલેજોમાં કે ચૂંટણી, જીએસની ચૂંટણી થતી હોય ને રાગદ્વેષ રાખે, આ બાળકોને આપણે આધ્યાત્મિકતા સાથે શિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.
સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.